જય શ્રી રામ. આજે તારીખ ચાર સાત બે હજાર પચીસ. વરસાદ શરૂ થઈ ગયો હારા મારો. મેં ગઈ વીસ તારીખે વીસ છમાં આપ્યું હતું, વીડિયો મારો હતો કે તારીખ ચારથી સાત સુધી વૃષ્ટિ બહુ થવાની છે. આજે બીજનો વીડિયો લીધો હતો, અષાઢી બીજનો, એમાંય પણ કીધું હતું કે વૃષ્ટિ ચારથી સાતમાં બહુ થાય. જે ઓગણત્રીસ ત્રીસ સુધીમાં જે વચ્ચે હતો એ પછી એ ત્રણ ચાર દી વરાપની મારી ધારણા હતી. ભલે મેં કીધું હતું કે મોટા મોટા વાદળા નીકળશે પણ વરહી નહીં શકે, ઓછા તો વરહ્યા, પણ અમુક જગ્યાએ બહુ વરહી જે એ વરાપ ન થઈ, થોડુંક મોલાતમાં પાણી લાગી જાય એવું બધું થયું છે. પણ હવે આ તો બધું કુદરતી છે અને પૃથ્વી વળ વર્ષા ઋતુમાં એકદમ જ જાય છે, કેમ હોય કેમ ખબર. અષાઢી બીજનું જે અમાસનું જે ગુરુત્વાકર્ષણ બળ થયું ને પવન ઉડ્યો ને દરિયે મોજા આવ્યા, એ મને એમ હતું કે પૃથ્વી ઝડપથી ગઈ છે દક્ષિણ બાજુ એટલે વૃષ્ટિ થાય. તે દી એ થઈ વૃષ્ટિ બહુ અષાઢી બીજની. અને અત્યારે તે જે આ ત્રણ દી પવન ઉડ્યો એટલે પૃથ્વી ઝડપથી દક્ષિણ બાજુ ગઈ, એટલે પૃથ્વી ઝડપથી જાય એટલે પવન બતાવે છે. પવન ઝડપ હોય એટલે પૃથ્વીના વેગથી જ એ પવન ઉડે છે. હવે સ્થિર થઈ ગઈ છે પૃથ્વી, ત્રેવીસ ડિગ્રી એથી વધારે પૃથ્વી ન નમે. આ છેલ્લો એનો ત્રેવીસ ડિગ્રી સુધી નમે હોય, ત્રેવીસે ત્રેવીસ ડિગ્રી નમી છે અને પૃથ્વી સ્થિર થઈ ગઈ. હવે જો એકે બાજુથી પવન નહીં ઉડે, હમણાં આમથી આવશે, ઘડીક આમથી આવશે, ઉત્તર દક્ષિણ બાજુ બાજુથી પવન આવશે ને વૃષ્ટિ હારામારી થાય ચારથી સાત તારીખ સુધી. ને પછી મારી ધારણા છે, પણ આમાં અત્યારે આ સમય ધારો મારે હજી જોવામાં થોડુંક તારીખ પૂરી નથી આપી શકતો. આમ તો થઈ જાય છે તારીખે તારીખ, પણ કેટલો થાય એ જે આ પૃથ્વી કેટલી વર્ષા ઋતુમાં ગઈ એનો મારે અંદાજ હજી નથી મારી પાસે. બે વર્ષમાં આવી જાય અંદાજ કે આટલી પૃથ્વી હાલી એટલે એટલો જ વરસાદ થાય એવી મારી ધારણા અત્યારે હું ધારું છું, એવું બનતું નથી બહુ. તો ધારી એ પ્રમાણે જ થાય છે. તારીખ હું અગાઉ આપી દઉં છું, છે ઉતાવળીમાં આપેલી હતી કે રોણ વર્ષા કે એ થઈ જાય છે. કેટલો વરહે એ કોઈની તાકાત નથી. એ તો વૃષ્ટિ ચોમાસાનો મેળ જ હોય ને ઉનાળે તડકો હોય ને શિયાળામાં ઠંડી હોય, તો સૌને ખબર જ હોય.
એટલે એ પ્રમાણે હવ આપે છે. ચોમાસામાં મેઘ હોય પણ કેટલો થાય એ ધારણા લેવીને એ હવામાન ખાતું આપી શકે. તો પૃથ્વી કેટલી નીચી ગઈ એ હું કહી શકું છું બીજના આધારે અને પવનને આધારે. એ મારું પાકું છે કે એટલી જ પૃથ્વી ગઈ છે ને અહીંથી અટકી ગઈ છે ને હવે પવન નહીં ઉડે, એ ન ઉડે, એ પાકું છે. પણ જે હવે વૃષ્ટિ અમને એમ ત્રણ દી વરસે મારી ધારણા છે, ત્રણ ચાર દી, સાત તારીખ સુધી, ચારથી સાત આ જુલાઈ મહિનાની, અને એ પછી વરાપ નીકળે એવી મારી ધારણા છે. ઓણ છૂટો સવાય આ બીજ દેખાણી એટલે છૂટો સવાય થવો જ પડે, પણ ન થયો એટલે એ થોડુંક કહેવાય કે હળવું આમ તેમ થાય. તો હવે જે સાત તારીખ પછી મારી ધારણા છે કે વરાપ થઈ જશે અને પછી વરસાદ થશે. તારીખ દસ સાત બે હજાર પચીસથી માંડી દસથી તેર સુધીમાં બહુ સારો વરસાદ થાય હજી. પણ એ તારીખ દસ સાત બે હજાર પચીસ તેર સુધી વરસાદ સારો થાય દસ તારીખ પછી જુલાઈ મહિનાના, અને પૂનમ પછી વરસાદ બહુ સારામાં સારા થાય. એટલે અત્યારે વચ્ચે સાત તારીખ પછી મારી ધારણા છે કે વરાપ નીકળે, પણ આમાં કાંઈ કહેવાય નહીં અત્યારે તો પછી નક્કર. અને પૃથ્વી વણ વર્ષા ઋતુમાં વધારે જ બેઠી છે, સ્થિર થઈ ગઈ. હવે આમ ઉત્તર બાજુ જવામાં તો વાર છે હજી. એ બળેવ આવે ને ત્યાંથી જ પછી પૃથ્વી આમ હટે વર્ષા ઋતુમાં, ત્યારે છૂટો છવાયો વરસાદ થઈ જાય. ત્યાં સુધી તો આપણે વૃષ્ટિ થાય કેટલો વરહે આ બધું કુદરતના હાથમાં છે. આપણી તો બધી ધારણા હોય, ધારણા પ્રમાણે થાય છે. એમાં લઈએ તે ભાઈ આમાં તો વાતાવરણ હવામાન ઉપરની મને ખ્યાલ આવી જાય છે કે આ ત્રણ દી પવન ઉડે તો વૃષ્ટિ થવાની છે, પાકું થઈ જાય. જય શ્રી રામ.